લીક થાય, કોઈનું પરીક્ષામાં કઈ કાળું થાય તો મિત્રો ખભે ખભે મિલાવીને તાકાતથી મેદાનમાં આવે છે, કોઈને અન્યાય થવા દેતા નથી. વધાવો મિત્રો અહીંયા તો બરાબર તાલીથી આપણે કે આપણી વચ્ચે એવો વ્યક્તિ ઉભો છે કે જે આપણા વિદ્યાર્થીઓ જે ભણતા હોય એમના માટે લડવા નીકળે છે. બાકી શું કરે છે? મા બાપ પેટે પાટા બાંધે અને પોતાના બાળકોને ભણાવે, બાર પાસ કરાવે, ગ્રેજ્યુએશન કરાવે છે, પરીક્ષાની તૈયારી કરાવડાવે છે અને પરીક્ષા આપવા જાય ત્યારે એક કલાકમાં ખબર પડે કે પેપર ફૂટી ગયું. ભાઈ, પેપર ફોડે એવું સરકાર જોઈએ છે કે બદલવાની છે? પણ જોરથી બોલો, આપણે પેપર ફોડે એવી સરકાર જોઈએ કે બદલવાની છે ભાઈ? તો બદલાવ માટે તૈયાર રહેવું પડશે ભાઈ. તૈયાર છે બદલવા માટે? એની પછી એક બીજા નેતાની વાત કરશું તો મિત્રો આપણે અનામતની વાત પર આવીએ છીએ. અનામતની બાબતમાં ઘણી જગ્યાએ એવું થાય કે આ સરકાર ધીમે ધીમે હવે અનામત ખતમ કરવા બાજે છે, અનામત ખતમ કરવા બાજે છે ભાઈ. અહીંયા જોવા જઈએ આપણે તો આપણા તાલુકા પંચાયતની ટોટલ સીટો કેટલી? છવ્વીસ. કેટલી? ટ્રાઇબલ તાલુકો, પેસા એક્ટ લાગુ હોય તો આપણને કેટલી મળવી જોઈએ? તેર સીટ મળવી જોઈએ. પચાસ ટકા પ્રમાણે કેટલી મળવી જોઈએ? આપણને કેટલી આપે છે? અગિયાર. કેટલી બાકી રહી લેવાની? સાહેબ, બાકીની હજુ બે લેવાની બાકી છે. એના માટે લડવું પડશે ભાઈ. તૈયાર છે લડવા માટે? તો આવો સબ સાથે મળીને લડશું. પણ એક બીજી મહત્વની વાત છે, ગુજરાતસિંહે જેમ કીધું એમ ઇતિહાસમાં સાહેબ લડવા નીકળ્યા ને તો પહેલી વખત બંધ જીએફએલ નામ બદલી કાઢ્યું છે. જે વ્યક્તિ ઘોઘંબાને છાતી ઉપર બોમ્બ મૂકીને ગયા એને બંધ કરવા માટે જે લડ્યા એ સત્તા સુધી પહોંચ્યા પણ બંધ કરી શક્યા નહીં. આપણે લડ્યા મિત્રો, આમ આદમી પાર્ટી અને ટીમ યુવા સમિતિ જે લડી સાહેબ, ઇતિહાસમાં પહેલી વખત જીએફએલ બંધ રહી છે ભાઈ. કોઈ કરી જોયું આ વસ્તુ? તો અમે તમારી સાથે છીએ મિત્રો, જાગૃત કરવા તમને આવ્યા છીએ. આવો અમારી સાથે મેદાનમાં. આવનારા સમયમાં આપણે મોડે મોડો દેવાનો છે ભાઈ. અમે જેમ તમારા બાવલા પકડીએ છીએ, અમે જે જગ્યાએ લડવા નીકળ્યા છે કોઈ જગ્યાએ તકલીફ છે, જીવનું જોખમ પણ છે, પણ અમે જીવની પરવા કરવા કર્યા વગર આ તમામ મિત્રો મારી સાથે લડવા નીકળ્યા છે મેદાનમાં. હું સરપંચ છું, આપણે ઝીંઝરી બાજુનું ગામ વાવ, તેમણે સરપંચ તરીકે સાહેબ મારા ગામના લોકોએ મને ચૂંટાયેલો છે સાહેબ, સલામ છે મારા ગામને.
સરપંચ તરીકે મારે શું કરવું પડે? મને ગ્રાન્ટ જોઈએ સાહેબ, મારે ક્યાં જવું પડે? ધારાસભ્ય જોડે જવું પડે કે નહીં? સરપંચ તરીકે કોઈ વ્યક્તિ ચૂંટણી જીતે સાહેબ, ક્યાં જવું પડે? ધારાસભ્ય પાસે જવું પડે સાહેબ. ગ્રાન્ટની ચિંતા કર્યા વગર સાહેબ મેદાને આવેલો વ્યક્તિ છું મેં. તમારા ટોટલ લોકો માટે લડવા નીકળેલો વ્યક્તિ છું મેં સાહેબ. જેને જે કરવું હોય, જે ઉકેલવું હોય, મને જે જગ્યાએ ફસાવવો હોય, આ પ્રવીણ રાઠવા તૈયાર બેઠો છે સાહેબ. હું પણ મોરે મોરે ભટકાઈ દઈશ, છોડું નહીં કોઈને. તો આપણે સાહેબ યુવરાજસિંહ જાડેજા સાહેબને સાંભળવાના છે, એટલે વિશેષ વાત ન કરતા ફરી આપ સૌ મિત્રોનો આભાર માનીએ છીએ કે ગઈકાલે વરસાદ ખૂબ પડ્યો, મોસમ પણ ખરાબ હતો અને આ ભીડ જે આવી છે એ મિત્રો કોઈ દિવસે કોઈ પણ પ્રકારનું અમે ભાડું આપતા નથી. આ આમ આદમી પાર્ટી એવી છે મિત્રો, કોઈ પણ પ્રકારનું ભાડું આપતી નથી. પણ સ્વયંભૂ સ્વયંભૂ તમે જે પધાર્યા છો તો દોસ્તો તમારા મસ્તક નમાવીને તમારું વંદન કરીએ છીએ અને આપને સૌને આવકારીએ છીએ. તો આપની વાત કહીને મારી વાત પૂરી કરું છું. બોલો ભારત માતા કે જય, જોહાર, જય આદિવાસી. હવે ભાઈ ભાવસિંહભાઈ જમીન માલિક જ્યાં હોય ત્યાંથી અહીંયા ઉપસ્થિત થાય. મિત્રોનું સન્માન કરવાનું છે અમારે.